મકરપુરા પોલીસે જીવને જોખમમાં મૂકીને લાખો રૂપિયાનો વિદેશી જથ્થો પાડ્યો છે મકરપુરા પોલીસ અને વચ્ચે હાઈવે પર રેસ લાગી હતી મકરપુરા પોલીસે બુટલેગરનો પીછો કર્યો હતો પોલીસે દારૂ ભરેલી ગાડીનો પીછો કરીને લાખો રૂપિયાનો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો છે હાલમાં આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે હમણાં તાજેતર માં મકરપુરા પોલીસ દ્વારા લાખો રૂપિયાનું વિદેશી શરાબ મુદ્દામાલ મુદ્દા ઝડપી પાડવામાં આવ્યો છે ઘણી વખત સમાજમાં પોલીસ કર્મીઓ અંગે આક્ષેપો કરવામાં આવે છે કે તેઓ માત્ર નામની વાત લે છે પરંતુ મકરપુરા પોલીસ આ કાર્યવાહી સાબિત કરે છે કે હકીકત એવી નથી બુટલેગરો સામે કાર્યવાહી કરતી વખતે પોલીસ કર્મીઓ પોતાનો જીવ જોખમ મૂકે છે આવા બુટલેગરો ઘણી વાર ઘડાયેલા અને ખતરનાક આરોપી હોય છે જેઓ પોલીસ ને અટકાવવા માટે ગાડી ચઢાવી દેવા અચકાતા નથી આવી પરિસ્થિતિ પણ મકરપુરા પોલીસના જવાનોએ હિંમત સતર્કતા અને ફરજ પ્રતિ નિષ્ઠા સાથે કાર્યવાહી કરી વિદેશી શરાબનો મોટો જથ્થો જપ્ત કર્યો છે આ સમગ્ર ઘટનાનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે જેમાં સ્પષ્ટ રીતે જોવા મળે છે કે કેવી રીતે પોલીસ કર્મીઓ જોખમી પરિસ્થિતિ પણ કાયદા પાલન કરાવી ગુનાખોરી સામે લડી રહ્યા છે આ કાર્યવાહી થી મકરપુરા પોલીસ ની કામગીરી અને જવાનો ની બહાદુરી ને લોકો તરફ થી પ્રશંસા મળી રહી છે